બાળ લગ્ન મુક્ત ભારતનું નિર્માણ કરીશ. જય હિન્દ.
લગ્ન કરીએ ત્યારે એનો વિકાસ રૂંધાય છે, એનું શિક્ષણ રૂંધાય છે. જ્યાં શિક્ષા છે ત્યાં નથી બાળ વિવાહ. આપણે સૌએ જાગૃત બનીને આપણે સંકલ્પ કરીએ કે દીકરીઓને શિક્ષણ, સન્માન અને સ્વાવલંબનની તક આપશું. ગામે ગામમાં જાગૃતિ ફેલાવવાની છે. આપ સૌ જાગૃત નાગરિકની ફરજ છે કે ક્યાંક બાળ વિવાહ થતા દેખાય તો ચાઇલ્ડ હેલ્પલાઇન એક હજાર અઠ્ઠાણું પર તરત આપણે માહિતી આપીએ. ભારત કી બેટી દરેક ક્ષેત્રમાં કમાલ કરી રહી છે. આપણી દીકરીઓ ચંદ્ર પર પહોંચી શકે છે, વિજ્ઞાન ક્ષેત્રે નવી શોધ કરી શકે છે, રમતના મેદાનમાં ત્રિરંગો લહેરાવી શકે છે. માત્ર જરૂર છે તેમને તક આપવાની. જે દેશના રાષ્ટ્રપતિ એક મહિલા દ્રૌપદી મહામહિમ દ્રૌપદી મુર્મુજી છે. ભારત સરકારના મંત્રીમંડળમાં મહિલાઓ અગત્યની ભૂમિકા પણ નિભાવી રહી છે. એ દેશમાં દીકરીઓએ મજબૂત પ્લેટફોર્મ આપવું એ આપણી સામૂહિક ફરજ છે. આપણા વડાપ્રધાન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નારી શક્તિમાં અપાર વિશ્વાસ પ્રગટ કર્યો છે અને તેમણે કહ્યું છે કે આ દશક એ નારી શક્તિનો છે. ભાઈઓ તથા બહેનો, આ દશક નારી શક્તિને વંદન કરવાનો છે. વિકસિત ભારતના નિર્માણમાં આપણે દીકરીઓ અગત્યની ભૂમિકા ભજવવાની છે. દીકરીઓને બચાવવી, એને ભણાવવી અને આગળ લઈ જવી એ આપણા સૌની જવાબદારી છે. આપણે.